એમાં તો હું ઘરમાં ઘૂસીને માર્યા થા ઈ.
હા, પાકિસ્તાનને માર્યું હતું.
હે, માર્યા થા તો એમ જોઈએ એમ એને આમ જો આમ છૂટછાટ હોવી જોઈએ, એને આમ તો લઈને ગોરી મોદીનો ગૌરવ હોવો જોઈએ છે એમ.
હા હા, વાહ. ના ના, હાસું છે.
હે છે ને, ખોટી વાત ના પડી દીજે તો રે.
નહીં નહીં, હાસું છે.
આપણે કઈ ખોટું.
જય સિયારામ, જય સનાતન, જય સિયારામ કહી દો ભાઈ બધાને.
જય શ્રી રામ.
બસ, તો આજ આપણે ભલાભાઈ આગળ જવાનું છે પાછું. અને ભલાભાઈ આગળથી કંઈક, ભલે હાવ ગામડી માણસ છે, જોજો તમે, અભણ છે, પણ એ તો દેશની આર્મીની જય જવાન જય કિસાનથી લઈને ટોટલિંગ વાતની ખબર રાખતા હોય. અને એની જે કાલી ઘેલી ભાષામાં ભલે એને પૂરી ખબર ન હોય કોને શું કહેવાય એમ, પણ એમનો કહેવાનો ભાવાર્થ કાયમી ખાસો હોય છે. અને કાંઈક કેવું છે ખેડમાં એ એના વિશે થોડુંક જાણી લઈ અને ભલાભાઈને મળતા આવીને પૂછતા આવી. કા આદુભાઈ, જવું છે ને?
હા,
તો બધાને જય સિયારામ કહી દે.
જય શ્રી રામ.
કેમ કે અમારો વીડિયો જોજો,
લીલો જય જય
લાઈક કરજો, શેર કરજો,
શેર કરજો,
રેડી ભાઈ, ને સબસ્ક્રાઈબ કરજો. કે તો બોલતો આપણે હળવું હળવું હવે નીકળી પડ્યા છીએ સીધા ભલાભાઈ પાસે.
સબસ્ક્રાઇબ કરજો.
હજી સિંગ નીંદો ભલાભાઈ,
હા હા, એ ભાઈ, લા મજામાં મજામાં ભાઈ.
કેમ છો?
શીંગું નીંદી જોવો ને ભાઈ.
એટલે હા, પેલા કરતા ઘણી મોટી થઈ ગઈ.
હા ભાઈ, એટલે ભાઈ શીંગ તો મોટી થાય ને, કાંઈક કાળજી રાખી આ વાડીઓમાં, કાંઈક ખેડમાં, તો આ બધું ભાઈ આ ઓલું કહે છે ને ભાઈ, કિસાન રળીને આવું બધું કરવું પડે ભાઈ અમારે તો.
હા હા, ના ના, હાસું છે, સિંગ હારી થઈ ગઈ. લ્યો, આ ખરાજના કારણે કે?
ના ના, ખરાડ પછી હાથી ફેરવા, નિંદામણ બીજી વખત થાય છે ભાઈ.
હા
પહેલી વખત નિંદામણ કર્યું તે રીતે મેં આવતા આવ્યા હતા, ખબર?
હા હા, ત્યાર કરતા તો તારે ઘણી મોટી છે, જો ને.
હા, સિંગ બહુ સારી હો ભાઈ.
હમ
સિંગમાં દવા એક ફેર પછી પછી આવી ગઈ, નીંદાઈ ગઈ અને હાથી ફરી ગયા.
હમ
હવે નીચા નખાઈ ગયા ભાઈ.
હા, પાળા થઈ ગયા નાના નાના.
હા, નાના નાના પાળા થઈ ગયા છે અને સારું છે ભાઈ. સિંગમાં
સિંગ નાના હારી થઈ ગઈ હવે, હારી થઈ ગઈ, હારી.
સારી થઈ ગઈ એમ છે ભાઈ. જો હાથી ફેરવી નીંદી, આમાં મહેનત કરીએ.
હમ
કાંક કપાસ છે ભાઈ.
કપાસ છે ને?
હા, કપાસ છે અમારે આગળ, પછી બાજરો છે.
હા,
આ છોકરાને લાવવા લાગો. એલા ભાઈ આવો આવો, યદુભાઈ આવો.
આવો ભલા ભાઈ.
લે.
હા, આવો આવો મારો દીકરો.
અને આ બાજરો
બાજરો છે ભાઈ. બાજરામાં જો બાજરો ખાસ જોવાનો છે તારે.
એમ
હા, બાજરામાં જો આપણે એમાં વિલાયતી ખાતર નહીં નાખો,
ભલા ભાઈ, આ બાજરો હાવ દેશી ખાતરમાં ને?
આવ દેશી ખાતરમાં.
હા હા,
આ દેશી ખાતર માટે તે ભાઈ આપણા આપણા પેટ ભરવાના.
વાહ.
અને આ દુનિયાના કોઈ કાંઈ પણ આનમાં કણ ખાય ને ભાઈ, આપણો બાજરો વેસાવો હોય.
હા, ખેડૂત જગતનો બાપ છે ભાઈ.
હા, ખેડૂત આપણે આપણા જગતનું લઈને ઘોડી પેટ ભરીએ, આપણું કુદરત પેટ ભરે.
વાહ, બરોબર.
આ કુદરત આધીન એમ કરીએ, ભગવાન આધીન આ અમારે થાય.
હા હા
અને આ તો ઓલેની ઘોડી ભાઈ, ઓલા આર્મી વાળા જુવાન ઘોડી જેવું છે આ બધું.
હા, જય જવાન જય કિસાન.
હા, જય જુવાન જય કિસાન.
ખેડૂત છે તો પેટ ભરણ પોષણ કરે દેશનું.
પરંતુ દેશનું આમાંથી ભાઈ બાજરો આપણે જે થાય, બાજરો વેસાય ખાય, ભલે ઉતારો ઓછો આપે, આપણે દેશી ખાતરનો બાજરો, વિલાયતી નહીં નાખવાનું.
હા. હમ હમ
વિલાયતી નાખ્યું તો ડુંડા આવી ગયા હોય ભાઈ.
બરોબર છે.
પણ હો ભાઈ બુધાભાઈ, આ ખેડૂત અને એક આ આર્મીના જુવાનો, આ બે હશે ને, એ મોદી આવ્યા પછી કેટલી શાંતિ તમને ખબર?
હા હા હા, સવાલ જ નથી ને,
ખેડૂતના આ ભાવ મળે છે અને આર્મીના જુવાનોને આર્મીના જુવાનોને તમે વાત કરો એટલે ખબર ડુંગરા આમ બતાવે, મોટા ઝાડવા, એ મોટા પહાડ, આ બધા કરતા બે બે મણ વજન, અઢી અઢી મણ વજન એ બંદૂકો અને એ ભેના માર્યા હો પાછા.
ભાવ મળે છે. હા, સુકા. હા, લેહ લદાખ, લેહ. હા, અને ડુંગરા સડવા પડતા. હા
ક્યારે કોણ આવીને ઓલે ઘડી ફાયરિંગ કરે, ક્યારે શું કરે એ નક્કી નહીં.
હા,
આવા બધા બે કહેતી આ મોદી સરકાર આવ્યા પછી એ ગયું.
એ ગયો ત્યાં રોડ બનાવી નાખી.
હા, હે રોડ બનાવ્યા રોડ, એ ટેમ્પા જાય, મોટરું જાય, બસું જાય, નથી જતું બધું ભાઈ.
હાસુ છે, વજન લઈને નથી જવું પડતું, ટેમ્પા બસો વહી જાય મને. હાસુ છે, જાય જાય બોલું છે. હા, હાસુ છે.
મોદી સરકાર થોડું કર્યું ભાઈ, ખૂબ કર્યું કહેવાય.
નહીં નહીં.
હે ભાઈ, મોદીએ ઘણું કર્યું ન કહેવાય, ઘણું કર્યું ને, થોડું કર્યું.
હમ ઘણું કર્યું, ઘણું કર્યું, ઘણું નહીં,
ખેડૂતનો થોડો ફાયદો, ખૂબ ફાયદો.
બહુ ફાયદો ફાયદો.
આર્મી જોવાનો ને આર્મી જોવાનો ફાયદો. એક ફેર ખબર હોય આમ બહારથી આવ્યા હતા ને બધાના પાકિસ્તાન વાળા, હા હા, પાકિસ્તાન વાળા આવ્યા હતા, આપણા આપણા જવાનો કેટલા ઉડાડ નાખ્યા, માથા કાપી નાખ્યા.
હા, યુરીનો, યુરીમાં. હા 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 હા, માથા કાપી નાખ્યા હતા ત્રણના.
પણ મોદી સરકાર સરી પછી પાછું તમને તો આમ જો કાંક બોલું લઈને,
ઈ ઈ ભલા ભાઈ, યુરીમાં જ લગભગ બોમ્બ બ્લાસ્ટ થયો હતો. હા, એ હાસુ તમારું. બસમાં કેમ કાક.
હા એ કાંક થયો તો ભાઈ બધા વાતો સાંભળીએ. હું તો વાત સાંભળું, માં તો ક્યાં ક્યાંય જવા ન હોય તો આપણને એક બેની કાંઈ ખબર પડે નહીં એવી લાંબી, અને ક્યાંય જઈએ નહીં.
હા, હાસુ છે, પડે નહીં. હમ
પણ એ થયું ને પછી ઓલો ભાઈ બલૂન લઈને ગયા હતા ને ખબર
હા, ઘરમાં ઘૂસીને.
હે, એ કોના પ્રતાપમાં?
હા, મોદીના પ્રતાપે.
મોદીના પ્રતાપમાં કહેવાય. એ પાછું થયું હતું તમને ખબર?
હા
રાતે એની માને તો હું ઘરમાં ઘૂસીને માર્યા થા ઈ, હે માર્યા થા તો એમ જોઈએ એમ એને આમ જો આમ છૂટછાટ હોવી જોઈએ, એને આમ લઈને ગોળી મોદીનો ગૌરવ હોવો જોઈએ છે એમ.
હા, પાકિસ્તાનને માર્યું હતું. હા હા, વાહ. ના ના, હાસુ છે.
હે છે ને, ખોટી વાત ના પડી દીજે તો રે, આપણે કાંઈ ખોટું કહેવાનું થતું જ નથી.
નહીં નહીં, હાસુ છે. ના ના, હાસુ છે ભલાભાઈ.
હા શું સહી, કાંઈ વાત ખોટી ન હોય, આપણી વાત હકીકત હોય એ જ આપણે કહેવાનું હોય.
હા
આજી સુધી આ આ જગતમાં એમ અવડા મોટા થયા.
હા હા,
આ ઓલીને ગોળી આમ જો ધોળા વાળા આવી ગયા.
ધોળા આવી ગયા.
હે ખોટું છે તો તે દી કાંઈ કોઈ દી જોયું તો આવું?
હાસુ છે. નહીં નહીં, બરોબર. નહીં,
અને આ બધા હુમલા કરતા ને આવું બધું કરતા. પછી એક ફેર ખબર ઓલો મુશિયાળો, તમને ખબર હોય, ઓલો બલૂમ લઈને,
હા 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 અભિનંદન, વિંગ કમાન્ડર અભિનંદન મુશાળો.
એ નામ તો ભાઈ મને નથી આવડતું એનું.
હા, પાકિસ્તાનમાં વહી ગયું હતું, બોલો, ક્રેશ થઈ ગયું હતું.
હા હા, જો એ ઘૂસી ગયો તો ઘરમાં અને તો એને કરી નાખ્યું ને પછી પત્તો ઉપર જતા મેકવા આવો પડ્યો.
હા,
હે, કોના પ્રતાપમાં એ?
આવો પડ્યો. હા, મોદી મોદી હો, મોદીના પ્રતાપમાં
હે, નકર તો એ આર્મી જોવાનું ને કેટલા હાલવી દીધા, મસી મારો ને કેટલા હાલવી દીધેલા તને ખબર?
પાકિસ્તાનમાં. હા, એને છોડ્યા.
હે, એને તનવરો લઈને ગોળી છોડ્યા તો આને બીજે દી જ મૂકવા આવવો પડ્યો. બીજે દી ક્યારે મેકવા આવવો પડ્યો છે માણાને? હે,
એ તો બીક હોય તો જ મેં મોદી છે તો મુમકિન છે.
મોદીના આપણે વખાણ કરવાની વાત નથી કરતા જરીએ.
હા,
હારો માણસ એને હારો કહેવાય ને.
કહેવાય કહેવાય.
હે, વખાણ કરવાની મોદીની વાત નથી આપણી પાસે જરીએ હો. પછી એ તમને વ્યાયામ હોય ખોટું કે આવડા મોદીના વખાણ કરે અને મોદી શું છે એ મને કાંઈ ખબર નથી.
હા,
મોદીને આપણે હા માણસ હારો, આપણે એની કાંઈ મિટિંગમાં તો શું ભાઈ ટેમ કાંઈ હોય નહીં, મિટિંગમાં એની કાંઈ જવા નવરા ન હોય, પણ હારો હોય ને હારો કહેવાય.
પણ સારો માણસ છે. ના ના, હાસું છે. હારો હોય ને હારો કહેવાય નહીં, હાસું છે.
હે, નથી સારું કર્યું જગતનું કેટલું સારું કર્યું. આમ તો જો ગણો ને તો એક ભગવાન જેવો માણસ છે.
હા,
એ માણસના ઓલીની ઘડી વિશ્વાસ કેવો કરવો પડે કે આ જો મોદી સાહેબનું જો કાંઈ હોય ને તો એમાં બીજું બોલાય નહીં. અને એ કિસાન ભાઈઓને તો ખાસ, અમારે ખેડૂત ભાઈઓને જો ગણો ને તો ખાસ, અને એક આર્મી જોવાનો
વાહ, ખાસ હાસું છે, ખાસ હાસું છે. હા, એને રાહત છે, હાસું છે.
ખબ શું એ હથિયારો તમારું કેટલા આમ બહારથી લાવ્યા ખબર?
બધી સુવિધા, હથિયાર બથિયાર છૂટી.
આપણા દેશમાં હથિયારો કેટલા થઈ ગયા.
હા, રાફેલ ને એવું આવ્યું બધું ઘણું.
હા, આપણા દેશમાં તો કોઈ હુમલો કરી ગયા તો પછી આમ ગણો તો મોદી સાહેબ હારા અને હુમલો કરે તો મોદી સાહેબ નબળું મૂકે નહીં, પણ બને ત્યાં સુધી હુમલો થવાનો ન દે.
હા, નહીં નહીં,
હુમલો થવાથી સારું નહીં, એની વાં ખર્ચાય ઘણા રહે ને ભાઈ.
હા, સારું નહીં.
હે, સરકારને આપણી સરકાર છે, સરકાર છે કોણ?
હા, હાસું છે. હમ,
આપણે જ સરકાર આપણી ને આપણે સરકાર.
હાસું છે.
ઓ ભાઈ, આપણે કોઈ મોદી ભક્ત નથી.
હા,
આપણે કાંઈ મોદીનું કાંઈ આમ હમણાં આમ ક્યાંક મોદીને સહાય ને કાંઈક આમ કરો ને આમ કરો એવો આપણે કાંઈ આત્મામાં એવો કાંઈ વિચાર નહીં.
પણ હાસા એ હાસા કહેવાય,
હાસા એ હાસા જ કહેવાય. અને મોદી હાસો માણસ ને એટલે એને હાસો કરવો પડે.
હાસો કરવો પડે.
આપણો કર્યો હાસો ન થાય, પણ લાગે હાસું. પણ એક થોડુંક દુઃખ લાગી ગયું હતું, પણ હવે એ વાત જવાય દો બુધાભાઈ, હવે જવાય દો ને.
હા, આ તો સરકાર તો છે નહીં, ભલે ચારસો પાર ન થઈ.
હા, હવે તો બુધાભાઈ આપણે નિંદી જય ઓલંગુડી કિસાન, જય જવાન, જય જવાન, જય કિસાન, જય હિન્દ, ભારત માતા કી જય ભાઈ.
ભલે તમે કામ કરો. જવાન જય જવાન, જય કિસાન, જય હિન્દ અને ભારત માતા કી જય. વંદે માતરમ.
આ વંદે માતરમ, જમીન માતાની જય.
જય જય.